હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. કેમ છો બધા, મજામાં ને? પ્રિશાબેન સવાર સવારમાં શું કામ કરી રહ્યા છે? શું કરો રે પ્રિશા? લાઇટ ચાલુ કરીને અહીંયા આવતા, અહીંયા આવ. શું કરતી હતી? લાઇટ ચાલુ ફોનની કરીને શું કરતી હતી? હારામણી બધું લઈને? હે, ક્યાં રમકડું જતું રહ્યું? ક્યાં જતું રહ્યું તાર રમકડું? અહીંયા નજીક ગોત તો જડે, ત્યાં દૂરથી થોડું જડે. દેખાય રહ્યું? આમ નજીક જઈને ગોત, આમ રાખ ફોન, રાખો નજીક જઈને દેખાય રહ્યું? ક્યાં રહ્યું? હે હે નીચે હે, ટેબલ નીચે હે. જો, અરે રમકડા કરી ગયા નીચે, ટેબલ નીચે. મોબાઈલની લાઇટ ચાલુ કરીને જોવાય રહ્યું. દેખાણું? આ બાજુ જો, અહીંયા અહીંયા આની નીચે. જો, હવે પાછળ જોશે. તો મિત્રો, સાંજના સવા છ થઈ ગયા છે. ચાલો, રસોડામાં શું બને છે તે બતાવું. જો, અહીંયા પ્રિસાબેન નાસ્તો ચાલુ છે પ્રિસાબેનનો,
હાય કર દે, હાય કર દે. હા,
અને અહીંયા કિંજલ બાટી બનાવે છે. આજ પહેલી વાર દાળ બાટી બનાવી રહ્યા. કેવી થાય જો જો વીડિયો.
જોજો બધા વ્લોગમાં.
ફર્સ્ટ ટ્રાય એ દાળ બાટી બનાવવાનો. અહીંયા બાટી બનાવી રહ્યા, અહીંયા દાળ થાય રહી ને અહીંયા એક બાજુ બાટી ચડેલી. તો જોતા રહેજો છેલ્લે કેવી બનેલી જોવા. તો મિત્રો, હું જઈ રહી છું હવે દૂધ લેવા ડેરીએ. ને જો અહીંયાનો વ્યૂ, કેટલા મસ્ત ખેતર ને છે.
એની સામે દૂધની ડેરી હવે નજીક જ થાય, બહુ દૂર ના.
જો ઉપર ના જઈ.
એકલી એકલી હેરસ્ટાઈલ બનાવશે ને માથા વળશે,
એની ચોપડી લેવા ગયો રે.
કાચમાં જોઈને લટકા કરશે.
કોણ આવ્યું?
આ અમારા પડોશી આયા છે રમવા. હે
પ્રિસાની ફ્રેન્ડ નહીં?
હા, શું નામ નામ હે તાર નામ શું? બોલતા, તાર નામ શું?
બોલે.
બોલો, નામ બોલો, નામ બોલો.
બોલ.
બ્રશ કર લે પછી બોલશે. પેલા બ્રશ કર લઉં પછી બોલું કે
દાંત આયા તારા? બતા, દાંત બતાવ તારા, તારા દાંત બતા.
ગળ ગેળ ગેળ થતું હશે અંદર.
આ આ કરો, બતાવે, દાંત બતાવે છે.
આ કર ને આ કેટલા આયા બતાવ મને.
આ કર,
આ કરજે આ. પ્રિસુ ક્યાં ગઈ?
બતા, આ કરીને બતાવ મને.
એ ઉપર ચાર આયા, નીચે બે, પછી બીજા આવતા જ નહીં.
જો ઉતરેલી ઉપરથી તારી ફ્રેન્ડ.
ફ્રેન્ડ જોડે રમવા આવી? હે નેસવી રમવા આવી પ્રિસા જોડે?
અને એસી અહીંયા હોદેરી તને.
જો બોલાવે, જો નીસુ, જો આંટી બોલાવે, જો જોઈ. બોલાવે છે.
તો મિત્રો, અહીંયા દાળ બાટી બનાવી રહ્યા હતા અને અર્ધ વચ્ચે ગેસની બોટલ ખાલી થઈ ગઈ. જો હજી દાળ ઉકળવાની બાકી હતી અને દાળ બાટી અડધી તળવાની બાકી છે, અડધીથી વધારે. અહીંયા દાળ ઉકળવાની બાકી હતી, આટલી તળાઈ રહી છે.
હાલો, આ બાટલો ખોલો ગેસનો નવો. હા, આ નવો બાટલો લગાવવો પડશે હવે.
કડક એ બહુ નહીં.
ટાઈટ બહુ હોય.
દોરી તૂટી ગઈ કે નીકળ્યું?
તોડી તૂટી ગઈ.
હવે આનામાં મથવું પડશે કામ મૂકીને અમારે. ઓલો ઉપરથી ઉતારવાનો ને આ ઉપર લગાવવાનો પાછો. આ ખુલશે તઈ થશે હવે.
હિતેશભાઈ કે કોઈ દેખાયું ને એને કઈ ખોલી જાય જોતા નકશો હિતેશભાઈ.
દોરી તૂટી ગઈ પણ ખુલતું નથી.
अरे भाई साहब, आप कौन से जमाने में जी रहे हो? लड़का और लड़की में कोई डिफरेंस नहीं होता और कई सारे क्षेत्रों में तो लड़कियां लड़कों से आगे जा चुकी है।
देखिए, वो सब मेरे को नहीं पता है। ए सुनीता, चल बच्चे को ले लो, चल घर पे चलते निकल।
भाई देखिए, आपको तो पता है ना कि एक आदमी को भी आगे बढ़ना है।
તો મિત્રો, જો આગળ દાલ બાટી બની રહી છે અમારા ઘરમાં પહેલી વખત. જો મિત્રો, હવે આગળ મમ્મી ગેસના બાટલા, અમારો ગેસ પતી ગયો હતો તો નવો બાટલો ચડાવે છે ચાચીને મમ્મી. તો જૂનો બાટલાને નીચે ઉતારી દીધો છે. હવે ઉપર મોટો બાટલો કેમનો ચડશે જોઈએ, ચાલો. રામ જય શ્રી રામ. ચડી ગયો જો મિત્રો મોટો બાટલો. હવે નવો બાટલો ચડી ગયો છે, પૂરું આવી ગયું છે, સેટિંગ થઈ ગયું. તો મિત્રો, આ દાલ બાટી છે, તો તમે પણ દાલ બાટી.
તો મિત્રો, કેવો લાગ્યો તમને અમારો આ બ્લોગ કોમેન્ટ કરીને જરૂર બતાવશો. અને જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.